હાજી અલીશા બુખારી સ્કૂલમાં વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. પીર હાજી અલીશા બુખારી હાઈસ્કૂલમાં લેખન સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં ધોરણ 6 થી 12 સુધીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. દરેક ધોરણ માટે અલગ અલગ વિષય રાખવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના વિચારોને સુંદર અને સરળ ભાષામાં વ્યક્ત કર્યા. વિચારણા બાદ દરેક ધોરણમાંથી શ્રેષ્ઠ નિબંધ પસંદ કરી વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યું. સ્પર્ધાનો હેતુ એ રહ્યો કે વિદ્યાર્થીઓ કલમ દ્વારા પોતાની લાગણીઓ રજૂ કરે અને આત્મવિશ્વાસ વધારે. ધોરણ 6 થેમ ફારૂક સુલેમાન અને ધોરણ 8 શેખ નઝીમ શાહ લતીફ શાહે પોતાના વિચારો રજૂ કર્યા. સ્પર્ધા પછી વિજેતાઓને શાળાના આચાર્ય અને શિક્ષકોના હસ્તે ઇનામ આપવામાં આવ્યા. બધા વિદ્યાર્થીઓને અભિનંદન આપવામાં આવ્યું. શિક્ષક મંડળે વિજેતાની પ્રશંસા કરી અને બધાને લખવાનું ચાલુ રાખવા માટે પ્રોત્સાહન આપ્યું. આ લેખન સ્પર્ધા એ માત્ર ઇનામ જીતવાનો એક માર્ગ ન હતો, પણ ભાવનાઓ વ્યક્ત કરવાનો, કલ્પનાને પાંખ આપવાનો અને પોતાના વિચારોને શબ્દરૂપે રજૂ કરવાનો એક સુંદર પ્રયાસ રહ્યો. વિદ્યાર્થીઓએ જે રીતે પોતાની કલમમાંથી લાગણીઓ વહાવી તે જોવા જેવું અને ગર્વ અનુભવવા જેવું હતું. એવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ, સર્જનાત્મકતા અને ભાષા કૌશલ્ય વિકસાવે છે. શાળાનું વાતાવરણ પણ આવી પ્રવૃત્તિઓથી વધુ જીવંત બને છે. અંતે આમ કહી શકાય કે વિદ્યાર્થીના શબ્દોને પાઠ્યપુસ્તક નહીં, પણ હૃદયની કલમે લેખેલા લાગણીઓ તરીકે જોવામાં આવ્યા અને એમાં વિશ્વાસ, ભાવનાઓ અને ભવિષ્યની ઝાંખી હતી. બ્યુરો રિપોર્ટ ત્રાયા આવેશ રાણા, CRIME PATROLING NEWS.